નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો ચાલો આજે આપણે ધોરણ છ પ્રકરણ સાત, એમાં સ્વાધ્યાય સાત પોઈન્ટ એક અને એની અંદર છ નંબરના દાખલો જોવાનો છે. છ નંબર પહેલાંના આગળના બધા દાખલા આપણે જોઈ લીધા છે. તો ચાલો નંબર છ. હવે સૌપ્રથમ આપણે રકમ પહેલાં વ્યવસ્થિત વાંચવાની છે અને ખાસ સમજવાની છે, તો આપણને આમાં ખબર પડે કે કેવી રીતે આ દાખલાની ક્રિયા કરવાની થાય. તો સૌપ્રથમ આર્યા, અભિમન્યુ અને વિવેક ભોજનના ભાગ પાડે છે. ત્રણ વ્યક્તિઓ ભોજનના ભાગ પાડે છે. આર્યા બે સેન્ડવિચ લઈ આવે છે. હવે આર્યા નામની છોકરી છે એ બે સેન્ડવિચ લઈ આવે છે, એક શાકભાજીની અને બીજી જામની બનેલી. એક શાકભાજીની અને બીજી જામની, આ બે સેન્ડવિચ લાવે છે. આ બે છોકરાઓ તેમનું ભોજન ભૂલી ગયા છે. બંને છોકરાઓ કંઈ લાવ્યા નથી. એક આર્યા જ ખાલી બે સેન્ડવિચ લાવેલી છે. આર્યા તેની સેન્ડવિચ આપવા માટે તૈયાર થાય છે કે જેથી દરેક વિદ્યાર્થીને સમાન સેન્ડવિચનો ભાગ મળે. હવે તમે જુઓ, ત્રણ વિદ્યાર્થીઓ છે, આર્યા, અભિમન્યુ અને વિવેક. બે છોકરાઓ અભિમન્યુ અને વિવેક પોતાનું ભોજન લાવ્યા નથી. આર્યા નામની છોકરી પોતાની સેન્ડવિચ લાવેલી છે. તો કેટલી સેન્ડવિચ લાવી છે? તો કે બે સેન્ડવિચ લાવેલી છે. તો આપણે દાખલા તરીકે આ દોરીએ, આ એક સેન્ડવિચ અને એક આ બીજી સેન્ડવિચ, આ બે સેન્ડવિચ લાવેલી છે. એક આ શાકભાજીની છે, આ એક શાકભાજીની સેન્ડવિચ અને એક આ બીજી જામની સેન્ડવિચ, બે સેન્ડવિચ લાવેલી છે. હવે એમ કે છે આ ત્રણેય છોકરાઓને સરખો ભાગ પડવો જોઈએ, સમાન સેન્ડવિચનો ભાગ મળવો જોઈએ. તો તમને ખબર પડે કે સમાન ભાગ હોય એટલે આ સેન્ડવિચના આપણે ત્રણ ભાગ કરીએ, એક ભાગ આ અને બે અને ત્રણ, એક બે ને ત્રણ ભાગ આપણે કર્યા. હવે આના પણ એમ જ કે છે ત્રણેય વિદ્યાર્થીઓને સરખી મળવી જોઈએ, તો આના પણ આપણે ત્રણ ટુકડા કરીએ. તો હવેથી દરેક વિદ્યાર્થીને છે આ ભાગમાંથી શાકભાજીની સેન્ડવિચમાંથી કેટલામો ભાગ મળે? તો કે એક તૃતીયાંશમો ભાગ છે એ દરેક વિદ્યાર્થીને મળે. અને આ સેન્ડવિચના ત્રણ ભાગ કરીએ તો આમાં પણ ત્રીજો ભાગ દરેક વિદ્યાર્થીને મળે. તો આપને સમજાઈ ગયું કે શાકભાજીની સેન્ડવિચના ત્રણ ટુકડા અને જામની સેન્ડવિચના બંનેમાંથી એને સરખા ભાગે એક તૃતીયાંશ એક તૃતીયાંશ ભાગની સેન્ડવિચ મળે. તો હવે આપણે એમાં પ્રશ્ન જોવાનો છે. શું છે પ્રશ્ન? આર્યા તેની સેન્ડવિચ કેવી રીતે વહેંચશે જેથી બધાને એક સમાન ભાગ મળે? હવે આર્યાએ પોતાની સેન્ડવિચનો ભાગ દેવાનો છે, તો કેવી રીતે વેચે કે બધાને સરખી મળવી જોઈએ? તો આપણે જવાબમાં લખી શકાય, તેથી આર્યા બધાને સરખા ભાગે એક તૃતીયાંશ ભાગે વહેંચશે. તો લખવાનું, તેથી આર્યા સેન્ડવિચનો એક તૃતીયાંશ ભાગ સમાન ભાગે વહેંચશે.
બરોબર? હવે નંબર બી. બીમાં શું? દરેક છોકરાને સેન્ડવિચનો કેટલામો ભાગ મળશે? જુઓ, હવે પ્રશ્ન સમજો. દરેક છોકરાને સેન્ડવિચનો કેટલામો ભાગ મળશે? તો કે એક તૃતીયાંશમો ભાગ મળશે, બરોબર? દરેક છોકરાને દરેક છોકરાને સેન્ડવિચનો એક તૃતીયાંશ ભાગ મળશે. સમજાણો વિદ્યાર્થી મિત્રો? પ્રશ્ન વ્યવસ્થિત પહેલા સમજવાનો, ત્યાર પછી આપણે એનો જવાબ દેવાનો છે. હવે નંબર સાત. સાત નંબરમાં તમે જુઓ, કંચન કપડાને ડાય કરે છે, બરોબર? કંચન નામની છોકરી કપડાને ડાય કરે છે. વ્યવસ્થિત સમજજો, તે ત્રીસ કપડાને ડાય કરે છે. તેણે વીસ કપડાને ડાય કરી લીધી હતી. જોજો, સમજજો, ત્રીસ કપડાને ડાય કરવાની છે, એમાંથી વીસ કપડાને ડાય કરી લીધી છે, તો તેણે કેટલામાં ભાગ કપડાને ડાય કરી લીધી છે? જો સમજાણો, આપણે લખતા જઈએ અહીંયા. પેલા સૌ પ્રથમ કુલ કપડાં કેટલા છે? તો કે કુલ કપડાં બરાબર કેટલા છે? તો કે ત્રીસ છે. ત્રીસ કપડાં કુલ છે. તેમાંથી તેણે ડાય કેટલા કપડાને કરી લીધી છે? તો ડાય કરેલા કપડાં, ડાય કરેલા કપડાં કેટલા છે? વીસ. તેથી કેટલામાં ભાગને ડાય થઈ ગઈ છે? તો લખવાનું ડાય કરેલા કપડાને અપૂર્ણાંકમાં, આપણે એને અપૂર્ણાંકમાં લખવાનું. કેવી રીતે? જો કુલ કપડાં કેટલા છે એ છેદમાં લખવાનું ત્રીસ. ડાય કેટલા કરેલા છે? તો કે વીસ. તો કે વીસના છેદમાં ત્રીસ, એટલે કે મીંડું મીંડું તમે ઉડાડો તો કેટલા વધે? બેના છેદમાં ત્રણ. તો કેટલા કપડાને ડાય કરી લીધી છે? તો કે ત્રણ ભાગમાંથી બે ભાગના કપડાને ડાય કરી લીધી છે. એના પછી નંબર આઠ. જો વિદ્યાર્થી મિત્રો, નંબર આઠ, નંબર આઠની અંદર પણ રકમ છે. હવે રકમને આપણે પહેલા વ્યવસ્થિત સમજવાની છે. સમજો, બે થી બાર સુધી, એટલે કે બે પણ આવી જાય અને બાર પણ આવી જાય. બે થી બાર સુધી કહી દીધું છે, બરોબર? વચ્ચે નહીં. બાર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો, તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે તે લખો. એટલે કે સૌ પ્રથમ તો આપણે લખવાનું બે થી બાર સુધીની પ્રાકૃતિક સંખ્યા, બરોબર? પ્રાકૃતિક સંખ્યા બે થી બાર સુધીની લખવાની. હવે જો વિદ્યાર્થી મિત્રો, તમને પ્રશ્ન ફરીથી સમજાવું. બે થી બાર સુધીની જે પ્રાકૃતિક સંખ્યાઓ આવે, એટલે કે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બરોબર? એની અંદર કેટલા ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે, એટલે કે કઈ કઈ સંખ્યાઓ અવિભાજ્ય છે અને એ જે સંખ્યાઓ છે એ કેટલામાં ભાગની કહેવાય એ આપણે જોવાનું છે. તો ચલો, બે થી બાર સુધીની સંખ્યા પહેલા લખવાની છે, તો આપણે લખી લઈએ.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. હવે આપણે આમાંથી અવિભાજ્ય સંખ્યા ગોતવાની છે. તો અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય? અવિભાજ્ય સંખ્યા એટલે કે જે સંખ્યાને આપણે ભાગી ન શકતા હોય એવી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા. તો તમે જુઓ, એક તો આ બે, એ કોઈ પણ ઘડિયામાં બે, આ ત્રણ, આ પાંચ, આ સાત, આ અગિયાર, આ કોઈ પણ ઘડિયામાં આવતી નથી. હવે ચાર છે એ તમે જુઓ, કોઈકના ઘડિયામાં આવે છે. દાખલા તરીકે બે દુ ચાર, ત્રણ દુ છ, ચાર દુ આઠ, ત્રણ તેરી નવ, પાંચ દુ દસ, છ દુ બાર. એટલે કે કોઈકના પણ ઘડિયામાં આવતી હોય એ સંખ્યાઓને વિભાજ્ય સંખ્યા કહેવાની અને કોઈ પણના ઘડિયામાં ન આવતી સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓ કહેવાની છે. તો આપણી અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે એ લખવાનું. અવિભાજ્ય સંખ્યા કઈ કઈ થઈ? બે, ત્રણ, પાંચ, સાત, છ નહીં સોરી સાત, અગિયાર, એક, બે, ત્રણ, ચાર ને પાંચ. બરાબર કેટલી સંખ્યાઓ મળી? અવિભાજ્ય સંખ્યા પાંચ. આપણને પાંચ સંખ્યા અવિભાજ્ય મળી. તો હવે આપણે સવાલ શું પૂછ્યો છે? કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે? હવે કેટલામો ભાગ શોધવાનો છે. તેથી લખવાનું અવિભાજ્ય સંખ્યાને અપૂર્ણાંકમાં લખવાનું છે. તો લખવાનું અવિભાજ્ય સંખ્યા અપૂર્ણાંકમાં. કુલ કેટલી સંખ્યા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. કુલ અગિયાર સંખ્યા છે. એમાંથી પાંચ સંખ્યા અવિભાજ્ય મળેલી છે, એટલે આપણે આ અપૂર્ણાંકમાં લખ્યું. એના પછી નંબર નવ, એમાં પણ એ જ રીતે દાખલો કરવાનો છે. પહેલાં આપણે વાંચવાનું, એકસો બેથી એકસો તેર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો, તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે. જેવી રીતે તમને ઉપર જે સંખ્યામાં આવી રીતે પૂછ્યું એ જ રીતે આમાં પણ કરવાનું છે, પરંતુ આમાં સંખ્યા અલગ છે. બે એકસો બેથી એકસો તેર સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો. એટલે સૌ પ્રથમ આપણે પેલા પ્રાકૃતિક સંખ્યા લખવાની છે. તો પ્રાકૃતિક સંખ્યા ક્યાં સુધીની? એકસો બેથી એકસો તેર. એકસો બે, એકસો ત્રણ, ચાર, એકસો પાંચ, એકસો છ, એકસો સાત, એકસો આઠ, એકસો નવ, એકસો દસ, એકસો અગિયાર, એકસો બાર અને એકસો તેર સુધીની પ્રાકૃતિક સંખ્યા લખવાની હતી. તો આપણે આ પ્રાકૃતિક સંખ્યા લખી લીધી છે. હવે એમાંથી અવિભાજ્ય સંખ્યા કેટલી છે એ આપણે શોધવાની છે. તો ચાલો આપણે એમાંથી અવિભાજ્ય સંખ્યા શોધીએ. અવિભાજ્ય સંખ્યા એટલે કે કોઈ સાથે ભાગાકાર ન થતો હોય, એ સંખ્યા કોઈના ઘડિયામાં ન આવતી હોય એવી સંખ્યા. ચાલો, જો બેકી સંખ્યા હોય તે બેના ઘડિયામાં આવતી જ હોય, એટલા માટે આપણે કોઈ પણ બેકી સંખ્યાને અવિભાજ્ય સંખ્યા કહેવાની નથી, સિવાય કે બે.
ચાલો, એક એકસો બે આપણે એ બેકી સંખ્યા છે. હવે એકસો ત્રણ કોઈના ઘડિયામાં આવે નહીં, એટલે એક તો નંબર એકસો ત્રણ. એના પછી એકસો ચાર કોઈકના ઘડિયામાં આવે, બરોબર? એકસો પાંચ કોના ઘડિયામાં આવે? એકવીસ પંચા એકસો પાંચ, આ એકસો છ આવે. હવે આ એકસો સાત કોઈના ઘડિયામાં આવે નહીં. એકસો આઠ કોઈકના ઘડિયામાં આવે. પછી એકસો નવ કોના ઘડિયામાં આવે વિચારો તો, તો એકસો નવ આપણે કોઈના ઘડિયામાં મળતી નથી. એકસો દસ કોના ઘડિયામાં આવે? તો કે બેકી સંખ્યા છે એટલે એ બેના ઘડિયામાં આવે. એકસો અગિયાર પણ કોઈકના ઘડિયામાં આવે છે. જુઓ મિત્રો, તમે આનો આને ત્રણ સાથે ભાગાકાર કરો. તમે દાખલા તરીકે અહીંયા એકસો અગિયાર ભાગ્યા ત્રણ, તો ત્રણ તેરી નવ, દસ અગિયાર, ઉપરથી ઉતારો એકડો, ત્રણ સત્તા એકવીસ, એટલે કે સાડત્રીસ તેરી એકસો અગિયાર થાય છે. હાલો, એના પછી એકસો તેર, તો એક, બે, ત્રણ અને ચાર, ચાર સંખ્યાઓ આપણને અવિભાજ્ય સંખ્યાઓ મળેલી છે. આ ચાર સંખ્યાઓ એવી છે જે અવિભાજ્ય છે, એ કોઈના ઘડિયામાં આવતી નથી. તો આપણે લખવાનો, તેથી અવિભાજ્ય સંખ્યા અપૂર્ણાંકમાં અપૂર્ણાંકમાં બરાબર કેટલી થઈ? એક, બે, ત્રણ, ચાર. અને કુલ કેટલી છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર. બરોબર? આ આપણે અપૂર્ણાંકમાં. હવે તમને એમ થાય કે મારે છેદ ઉડાડવા છે, તો આપણે ઉડાડી શકીએ. ચાર તેરી બાર, તો એકના છેદમાં ત્રણ એ પણ લખી શકાય અને ચારના છેદમાં બાર પણ તમે લખી શકો. હવે એના પછી નંબર દસ. દસમા નંબરમાં તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, એક આકૃતિ આપેલી છે. આકૃતિની અંદર આઠ વર્તુળ આપેલા છે. વર્તુળની અંદર ચારમાં ગુણાકારની નિશાની દેખાય છે અને ચારમાં દેખાતી નથી. તો આપણે એનો અપૂર્ણાંક શોધવાનું છે. જો વાંચીએ રકમ, આપેલા વર્તુળ જેમાં એક્સ છે, એટલે કે વર્તુળની અંદર આવો એક્સ દોરેલો છે, એનો અપૂર્ણાંક શું સમજાય છે? એને આપણે અપૂર્ણાંકમાં લખવાનું છે. તો સૌ પ્રથમ લખીશું કુલ વર્તુળ. કુલ વર્તુળ કેટલા આપેલા છે? તો કે આઠ. તેમાંથી એક્સ કરેલા વર્તુળ કેટલા છે? એક્સ કરેલા વર્તુળ ચાર. તો આપણે એક્સ વાળા વર્તુળના અપૂર્ણાંકમાં લખવાનું. વર્તુળને અપૂર્ણાંકમાં લખવા માટે એક્સ વાળા ઉપર કુલ નીચે ચારના છેદમાં આઠ, એટલે કે એકના છેદમાં બે. આ રીતે આપણે એને અપૂર્ણાંકમાં લખી શકાય છે. હવે નંબર અગિયાર. નંબર અગિયાર તમે વિદ્યાર્થી મિત્રો જુઓ, તો ક્રિસ્તીનને તેના જન્મદિન પર સીડી પ્લેયર મળ્યું, બરોબર? ક્રિસ્તીન નામનો છોકરો છે, એને તેમના જન્મદિવસ દિવસ ઉપર સીડી પ્લેયર મળ્યું. તેણીએ ત્રણ સીડીએસ ખરીદી હતી, બરોબર? તેણે ત્રણ તો ખરીદી હતી અને બીજી પાંચ ભેટમાં મળી. ત્રણ એમણે પોતે ખરીદી અને પાંચ એમને ભેટમાં મળી. એના દ્વારા ખરીદી કરેલ સીડીની સંખ્યા અને ભેટમાં મળેલ સીડીની સંખ્યા, કુલ સીડીની સંખ્યાનો કયો અપૂર્ણાંકનો ભાગ છે? ફરીથી તમે એક વખત સમજી લ્યો કે એણે ત્રણ સીડી તો પોતે જાતે ખરીદેલી છે અને પાંચ તેમને ભેટમાં મળેલી છે. તો જે ખરીદેલી છે એ અને ભેટમાં મળેલી છે એ એ અપૂર્ણાંકનો કયો ભાગ છે એ આપણે દર્શાવવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ તો આપણે પેલા ખરીદેલી સીડી લખવાની છે. ખરીદેલી સીડીએસ કેટલી છે? તો કે ત્રણ. ભેટમાં મળેલી કેટલી છે? ભેટમાં મળેલી સીડીએસ કેટલી છે? તો કે પાંચ. એને કુલ કેટલી છે સીડીએસ? તો કે કુલ આઠ છે. તો સાવ સહેલું થઈ ગયું. ખરીદેલી સીડીએસને અપૂર્ણાંકમાં સીડીએસને અપૂર્ણાંકમાં લખતા, જો વિદ્યાર્થી મિત્રો, કુલ ભાગ નીચે લખાય અને જે આપણને આપેલો ભાગ છે એ અંશમાં લખીશું. એના પછી ભેટમાં મળેલી ભેટમાં મળેલી સીડીએસ ને અપૂર્ણાંકમાં, હવે એને આપણે અપૂર્ણાંકમાં લખીએ તો કુલ ભાગ આઠ અને પાંચ, પાંચના છેદમાં આઠ, બરોબર? તો આ આપણો જવાબ છે. Thank you વિદ્યાર્થી મિત્રો. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, અને જો હા ન સમજાય તો કોમેન્ટ પણ જરૂરથી કરો.